જે મોડાના વિરુદ્ધ ગુનો નોંધાયો છે એ ક્યાં સમયગાળાનો છે અને બનાવ અને અત્યારે શું ગુનો નોંધાયો છે આજે સામખ્યાળી પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધવામાં આવ્યો છે જેમાં આઈપીસીની કલમ એકસો ત્રેપન બી પાંચસો પાંચ બે અને બીજી કલમો હેઠળ જે છે ગુનો નોંધાયો છે એમાં જે આરોપી છે એ બે આરોપી છે એક ખા એચ મોર અને બીજા જે છે મૌલાના મુફ્તી સલમાન અઝમ અઝહરી એ બંને વિરુદ્ધ જે ગુનો નોંધાયા છે એમાં જે બનાવ છે એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ સવારમાં જે સમખ્યાળીમાં ત્યાં જે એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અને એ પ્રોગ્રામમાં જે ભાષણ જે આપવામાં આવ્યું હતું એમાં જે ભડકાઉ ભાષણ હતો એ અનુસંધાને પોલીસ દ્વારા એ આઈપીસીની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને અત્યારે જે છે તપાસ એમની ચાલુ છે આ જે ગુનો નોંધવામાં આવ્યો છે એના અનુસંધાને પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા બધા લોકોને અપીલ છે કે કોઈ પણ જે વ્યક્તિ છે કોઈ અફવા નહીં ફેલાવે અને કોઈ અફવામાં કોઈ એવું ભાગ નહીં બને અને કોઈપણ જગ્યાએ અગર કોઈ લો એન્ડ ઓર્ડરનો પ્રશ્ન અનુરૂપમાં કોઈ પણ વ્યક્તિની એમાં સંડોવણી હોય તો એમાં પોલીસ દ્વારા જે છે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે સાહેબ એમને ક્યારેક એરેસ્ટ કરવામાં આવશે ધરપકડ કરવામાં આવશે અત્યારે જે આ જે મોલાના જે આરોપી છે એ અત્યારે જૂનાગઢ પોલીસની કસ્ટડીમાં છે એટલે એમનું જે પ્રોસેસ જે છે પૂરો થશે એના અનુસંધાને પોલીસ દ્વારા આગળની કાર્યવાહી કાયદેસરની કરવામાં આવશે એમાં ગઈકાલે આ પ્રોગ્રામ બાબતમાં જે છે અને એમાં જે વસ્તુ જે એ રીતની બોલવામાં આવી હતી પોલીસને ધ્યાને આવેલ અને એના અનુસંધાને પોલીસ દ્વારા એમાં તાત્કાલિક પગલાં લઈને ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે એ પ્રોગ્રામની સર પરવાનગી દેવામાં આવી હતી એ જે પરમિશન આપવામાં આવી હતી એમાં પરમિશનમાં જે વસ્તુ ક્લિયર હતી કે કોઈ પણ એવી રીતની ભડકાઉ ભાષણ યા પછી કોઈ એવું ઉશ્કેરણી ભાષણ નહીં આપવાનું અને એના અનુસંધાને જે છે પોલીસ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે